ભયા ભયા, ભેંસું તો છે આપણે ભયા, ભેંસું તો હજી ભયા.
હે, આ નહીં દેખાતી?
અરે એ તો પહોંચી ગઈ તમે, એ તો પહોંચી ગઈ,
શું વાર રાખે તું? રોજ આવું કરે શું?
તો પહોંચી છે.
હાર લે, હું કપાસમાં ઓટો મારતા હું અને ભેંસું છે બીજાના ખેતરમાં જાય નહીં હો, નક ઠપકો આવશે ઘેર.
હા તમે જાતા હો. હા હા.
વાર રાખજે પાછો. કપાસ તો સારો છે હો આ વખતે, તારે ત્યાંથી બમણો થયો. આ શું નકરી લેડ્યું રોજડા લાગે, પેહી જે લાગે. આ રોજડા ભૂંડિયા થઈને બગાડે ને સારું કપાસ આપડો માં ફાડી નાખશે. અરે આ વખતે કાશ્મીરમાં ભરાવો વેચવો જ નહીં હોય, ભાવ તો વધારે આવે ને. ઓટો મારવા દે પેલી બાજુ, બધે આવું કરી ના હોય.
એટલે ઓલા બે છોકરા ધોળી કેમ આવે છે? ગામમાં કોઈ હાના કોઈ થયું શું? કેમ વાપરે હે? શું થયું?
એ તો ગામમાં ચોર આયા હે ને, ઉડા ચોરી કરીને જતા રહ્યા હે. બધા ગામવાળા વાતું કરે શેમ મકા વર્યા હલ્યા. મા કાકા જોઈ ગયા.
એ કપામાં ઓટો મારવા જ્યાં હે.
ટોકો પણ.
લા ભયા, એ ભયા,
અલા શું હે પણ તને રાડું પાડે હે?
હા બે છોકરા આયા છે ચાલુ ખાલતા ખાલતા.
હે છોકરા ચમ આયા? ગોમાં કો હાના થયું શું?
ગામમાં ચોર આયા, ચોર.
હે
હુવે ને ચોરી કરીને જતા રહ્યા, શેમમાં વર્યા હે ને.
સેમમાં વરે એમ?
હુવે જ ને.
એટલે આ ભારે કરી લ્યો.
એક તો કહો ભારત કરીને તાન.
આપડે પાસે ઝાટકા મશીન ત્રણ ગોઠવેલા હે. પેલી વખતે ખબર 3 વર્ષ પેલા આપણું ઝાટકા મશીન ચોરી ગયા તો ઈરિયા ના હોય પાછા.
હવે હવે
હે
ગામમાં બે ઝાટકામાંથી ચોરાણા.
તો પછી
ગઈ સાલ અમારે ત્રણ જતો રહ્યો તો
આ તો જબ્બર હાઈ હોર રાખવી પડશે આપણે.
1500 1500 નુકસાન થાય. હે અને પેલો વાયર પડ્યો ખબર હે ને મોટર નો મૂકો ભાવનો, એ જાય તો પાછું હા નુકસાન ભારા થાય.
આવતા ને હવે તરી હજારનો વાયર હી રહ્યો.
આ તો મૂડીનું પેપડા મૂડ થાય ભાઈ.
હા લે તું લે, ભેંસ લઈને ઘરે જા હવે.
હેડો ઓટો મારવા જવું પડશે ખેતરમાં. અને શું ખાલી હાથે જવાનું હે? ફૂટી જોવાજી.
હાલ દીધી.
અલા લેતા લાકડી લેતા, હોટી બુટી જે હોય લેતા
એ હોટી લાય, હોટી લાય, હોટી લાય, પાછી લાય,
લેતા લેતા જા.
લાય હોટી લાય.
એ ખાલી હાથે જઈને શું માર ખાઈને હેડ્યું આવવાનું?
એ એમ એમ જા, જા એમ એમ
ના ના,
એમની જોડે બધા હથિયાર હોય.
ઘરે જા.
ઘોડામાં લાકડી છોડવાનું.
અને હોય લાય આયા ખેતરની હોર રાખવા. તમે તો ઢોરા સારા દાવના જ છો. ખેતરમાં કોઈ કરવાની તમારે તાકાત નહીં.
હા
બાર બાર ચેક કરવો પડશે.
જોઈ લો, જોઈ લો, હા તો ચેક કરવું પડે.
હોય કોઈ કાપી વાપી લઈ ગયા નહીં ને? લે પકડજે, પડી જાય તો. એ ભાઈ નોરિયો હે.
સંભાઈ દીધો બુડા. આ વાયર કાતરી જાય તારે જન નુકસાન થાય, ખબર પડે છે?
તો થાય જ નહીં.
સારું હેડો હવે લાય રૂમાલ પરસો વળી ગયો.
હવે સીધા મોટો માર,
લે પકડ.
સીધા મોટો મારતા હોય
હા હારું, આ તો સારું કોઈ ગઈડ્યો નહીં, ન કરતા સરકારી દવાખાના પડ્યો હોત હું. હે, ધ્યાન રાખવું પડશે.
કઈ જ ના થાય. નો રહ્યો ઝેરેલો આવે મારો.
હા, આપણા બા બધું ઘણું ફરતું હોય.
ખેતરમાં તો આવ બહુ
આ તો હું કોઈ દાડો આ બાજુ આવતો નહીં, પણ શું આ ચોરની વાત વાપરી હતી ને કે ચોર આયા હે, એટલે ઓટો મારો આવવું પડે બધા શેઢે શેઢે, કારણ કે આપણા ઝાટકા મશીન કેટલા પડે ખબર હે ને?
ઓટો મારવો જ પડે ને. કઈ પડ્યો
એટલે જ ને. આ તો જાય તો એમના બાપનું શું જાય,
ને પાછું એક તો હાવ બહાર પડ્યું છે એટલે લઈ જાય તો
એટલે જ ને. હોય એમને જે આયા શીશડી ના નીકળી જાય.
ને તો ચોર કર્યો, હાથના ચોર આવ્યા બહાર.
હો હડો હવે ઓમ.
ઓએ મારા બાપની સોગન, હું ખોટું કહું?
સારું, આ સીધો આવી ગયો હવે. એ આપડે ચારે બાજુ ફરી વળો હો, એ કે રહેવું ના પડે, પગ પગ દેખાય ને તો જોજો હો.
હા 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 હા,
ચોરના પગ સાથી હોય ખબર પડી જાય તરત આપણને.
જોવો પડે જરૂરી.
હો હા, તમે બે જણા એ તું આમ જા, તું એ અંદર હુહરો પડ, હું સીધે સીધે જવું હો. તું અહીં જા હુહરો.
મોમા ભોણાની જોડી આપડી છત્રી જાય શેતર વાળા નો હમ વાપરી. અલા મોમા ઉઠો,
અલા પોણા ઊંઘવા દે બુડા, આજ તો રાતે ઊંઘવા દેતો ને તું.
અલા ઉઠો મોમા, નહીં જાનું.
તો કણ જાવ તારે હવે
અલા મોમા હું તો સળીએ નહીં કરતો,
ચાલો લોટી જાજો તું.
એ તો હું ગીત ગાતો ગાતો આવતો હતો હવરે હવરે.
એક કલાક થી જો મને ઊંઘાઈ ગઈ રાતે. એક તો આશી તારો ઊંઘવા દેતો નહીં.
તે મામા ઉજાગરા તો કરવા જ પડે ને, શું દાડે ચોરી કરવા જવાય?
ભોણા હાલ શું ગીત ગાતો તું?
હે મામા ભોણાની જોડી આપડી.
હા, મારી વાત પર એવું ગીત ના ગવાય.
હા તો
ચોરસીએ ઊભા શેતરમ ધડીએ, થોડા દાડે ઝાટકા મહીન ઉઠાવી લઈએ.
એ મામા વાત સાચી હો તમારી, જબ્બર ગાય હો મામા.
કેવું છે? તો પછી આ તો મોંમાં ભોળો દો પડે ને ઝાટકા મશીન નહીં, પેલા મોટો મશીન ના રે. હેડ હવે.
પણ મામા આપણે ઝાટકા મશીન તો નહીં નડે ને?
હા,
હા,
હવે તો દાડો તો નહીં સારું હોય ને. હેડ ના પીવાના ખૂટ્યા.
થોડી દાડે ચોરી કરવા રાતે જ આહો હેડો તો.
હેડ ભોણા, પેલા સીઝનમાં તો ત્રણ ઝાટકા મશીન છોડ્યો ને, હાલ ફેર ત્રણ ઘણા છોડવાનો હે.
હા હા
હાલ ફેર દિવાળી એની માને તારો મોમો કરશે.
હા હો મામા, હો મામા.
હા ભોણા તને ખાર મસ્ત.
લખન ચકલી એ મોટો મોટો તો હશે જ કો.
એટલે કશું નું હેડ નહીં.
હેડો ને મામા, હેડો મામા.
ના એલા નહીં જાવ. એટલે આ તો
હું નતો કહેતો મામા, હેડો માં જોઈએ.
તારી વાત તો સાચી. આ કાળું પછી ઢોચેલું હે.
જુઓ તો ખરી હરખું, શું જોયા વગર.
ભોણા આ શું છે આવું?
હા મામા, ઉલાકન ધોબલો અહીંયા લાઈટ બાઈટ નો કોઈ હેડો અહીંયા જાતા યાર જો.
થોડી જાવી હે.
હવે તમે કાચો તમે ઉલાકન જોતા આવો.
આપણે આની દિવાળી કરવાની છે.
દિવાળી તો કરવાની જ છે ને.
આ કોકલેલું ભોણા.
હા, શું હોય મામા?
હા ભોણા.
શું હોય?
એ શું તું ભોણા? ભાઈ શું ભોણા? એટલે સંભળ ભોણું. અલા આ તો ફોટી ગયો. અલા ભોણા તને ના તો પાડું કે આ મોટરની ચોપું હે.
મને જિંદગીમાં વય નહીં આવતી.
જોન તો શું કોમ માંડે હપાડે.
કોટા વગાડ્યા.
આ બધું લાઇટર નું કોમ આવે.
મને શી ખબર?
હું સો પાડું?
તમે અહીંયા સોટી રહ્યા હો.
હેડ નહીં હાડું હેડ. આવ જોન તો અડાય નહીં આવ હેડ.
મને ચંપલ તો પહેરવા દો.
મને એવું લાગ્યું બુડા ભાઈ ના પાડું જોન તો અડીશ નહીં. ને બતાય તું અઘરું બગરું ભરી નહીં ગયું ને. હું તો ઘરના તાળા નહીં તોડી કે પાહું. તારા વગર તો મારા ઘરના તાળા કેમ તોડશે?
આ પેલા હજુ આયા નહીં જમ એટલે રહ્યા. ઓય ભરવા દે ત્રણ માર્ગે આવશે ભેગા થાય. આ આવે રહ્યો એક તો એ આ એમ ને કોઈ હતું નહીં ને બાજુ કશું?
તો ભયા કશું તો કશું નહીં, કોઈ પગ જોવા નહીં મળ્યા.
હે કોઈ આમ પગ પગ ના નિશાન બિશાન હતા જોઈ?
ચોરે કોઈ કશું આવ્યું નહીં. ના, એવું નતું
તો જોવા નહીં મળ્યા મને તો
હે કોઈ જોવા ના મળ્યું?
નતું.
કશું જ નહીં.
મને જોવા મળ્યું એમ ને રોજડા લેડ્યું. હે
અમે તો જેટલું ફર્યા પણ
ના ગોમ મારા જૂઠું બોલે નહીં. હે
સાચી વાત, કોઈ દુઃખ ના હમ ના કે
છોકરા આપણા ઘરના ખોટું કોઈ દર કે નહીં. નક્કી આજ હોર તો રાખવી હો.
રાખવી તો પડશે જ ને.
હા, કારણ કે જમ ખબર હે ગઈ સાલ આપડે ત્રણી જે હતો વાત મોનમાં ન કે વાત મોનમાં ના આવે, પણ ગઈ સાલ આપડે ત્રણી જીલો હે હોય અને ઓ મેડ એ ગારો હે.
હાલ ફેર લઈ જાય તો
ચેતી જાજો ચેતર વાળા દોઢા થાશો નહીં. ઝટકા મશીન ચોપડ્યું છે, ગોતી લઈએ ભાઈ. હેડો મામા.
ભોણા તું પકડાઈ છૂટો. હમણાં મારા ખાતા મને તોડી નાખી.
સારું હેડો ને હવે. અને હવે જો તમે હાર પહેર્યો હોય, હવે મોઢું બાંધી દો.
એક ઝાટકા મસ્ત લઈને જ જવાનું ભોણા.
અલા જાજી આ જીયા ભોગા ખાલે હર્યા કોઈ હોય નહીં કેવા તો કેવા આવજે.
એ હા
જા.
મામા, ઝટકા મશીન નો વાયર.
હેડ.
હવે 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 હેડો આમ. અલા મામા, હરખા હેડો ને. તું પણ મોર કોને. કાકા, એ કાકા, બે જણા જાય રહ્યા.
હે બે જણા હે કોઈ ખેતર વાળા નહીં ને?
ઓવે ઓવે જ ને.
ના, મુઠે રૂમાલ બાંધેલા હે ને.
અજાણ્યા હશે તો કોઈ ચોર લાગે. હે
તો જશે હો.
હા.
આ ગોમ વાળાની વાત સાચી ના. હેડો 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 હેડો.
આ તો ખેર નહીં, હા પાડી જ દેવા.
મારી મારી તોડી નાખવા હાથ તો.
ભણા ઝાટકા મશીન જ છે.
હારું મામા, હવે કાઢવાવાળી કરો. ઉભા રહેજો, ચાલુ છે કે બંધ? નડે છે, નડે છે, ઝાટકા મશીન નડે છે.
તારી વાત તો સાચો ભણા.
હા, પણ જોઈને ચેક તો કરો.
ભણા એક કિલો કાઢો. સાલું બંધ છે. 8:45 હો. થોડો કા સડી ગયો પણ મસ્ત છે ને કોઈ.
હવે મામા, હવે કાઢવાવાળી કરો.
શું કરો હલ્યા?
ઓ હલ્યા.
દુનિયા એક બાજુ, મારું હારી એક બાજુ.